પહેલગામમાં આતંકવાદીઓના હુમલાથી માર્યા ગયેલ લોકોને શ્રદ્ધાંજલિ કોંગ્રેસ દ્વારા પાઠવવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં છવ્વીસથી અઠ્યાવીસ જેટલા પર્યટકો છે તેઓએ પોતાની જાન ગુમાવી છે. આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે મોટી સંખ્યામાં કોંગી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પર્યટનમાં ફરવા માટે ગયેલા સત્તાવીસ નિર્દોષ નાગરિક ઉપર જે આતંકવાદી હુમલો થયો છે એને અમે વખોડીએ છીએ. કોંગ્રેસ પાર્ટી હંમેશા આવા આતંકવાદી હુમલાઓ સામે લડી છે. કોંગ્રેસ પાર્ટીના યુવાનો પણ એની સામે મર્યા છે, પણ કોંગ્રેસ પાર્ટીના નેતાઓએ હંમેશા આતંકવાદીઓને મુંહ તોડ જવાબ આપ્યો છે. ખરેખર આ પર્યટનની જગ્યા ઉપર સરકારે બંદોબસ્ત કરવો જોઈએ, એ બંદોબસ્ત ન હોવાથી આ લોકોની જાન ગઈ છે. અમે આજે પણ કોંગ્રેસ પાર્ટી તરત જ કીધું છે કે એસી એવી ઘડીની અંદર અમે તમારી જોડે છીએ. કોઈ પણ આતંકવાદી હોય અને જે દેશના હિન્દુસ્તાની ઉપર હુમલો કરે એને નેસ્તો નાબૂદ કરવું જોઈએ, એવું સ્પષ્ટ અમે માનીએ છીએ. વાર્તાઓ નહીં પણ એક્શન જોઈએ, અને એક્શન કોંગ્રેસ પાર્ટીના નેતાઓએ કરી બતાડી. લાલ બહાદુર શાસ્ત્રીની અંદર આતંકવાદી ઘૂસ્યા તો લાહોર દેખાડેલું. ઇન્દિરા ગાંધીના ટાઈમ પર થયું તો બે ટુકડા કર્યા. જવાહરલાલ નહેરુએ આતંકવાદીને ભગાડ્યો. મંચ ઉપર ભાષણ શોભા નથી દેતા, લોકોની જાન ના જાય એવા પ્રબંધ કરવા જોઈએ એવી કોંગ્રેસ પાર્ટી માંગ છે. અમારા પ્રમુખે જે પ્રમાણે કીધું તે પ્રમાણે અમે લોકો એ પણ માંગ કરીએ છીએ કે દેશની અંદર આવા આતંકવાદી હુમલા થશે થયા છે તો કોંગ્રેસ પાર્ટી વગર કહે સત્તા પર બેઠેલા લોકોને સમર્થન આપીને કહે છે કે તમે આવા લોકોને નેસ્તો નાબૂદ કરો અને જ્યાં કોંગ્રેસ પાર્ટીની જરૂર પડશે આતંકવાદીને ખતમ કરવા માટે કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છે, કારણ કે હિન્દુસ્તાની કા એક કતરા ભી એક ખૂન ભી નહીં બહેના ચાહીએ, એસા કોંગ્રેસ પાર્ટી માનતી હૈ.